વિકાસ તો ત્યારે કહેવાય કે ગરીબના ઝૂંપડામાં બેઠેલી કોઈ વિધવા બહેનની પરિસ્થિતિમાં સુધારો આજે દેશમાં 22 જણા પાસે ખાલી 22 જણા પાસે એટલી મિલકત સંપત્તિ અને રૂપિયા છે જેટલા દેશમાં 70 કરોડ જનતા પાસે એક તરફ અને 22 જણા પાસે એક તરફ કેટલો મોટો ભેદભાવ છે લોકશાહી કોંગ્રેસ પાર્ટી એ સત્તા પડાવી લેવા માટેની સેવાની સાધના કરવા માટેની ચિંતા કરવી છે સામાન્ય માણસ ની ચિંતા થાય ત્યાં પેપર ફૂટે નહીં બ્રિજ તૂટે નહીં જ્યાં રસ્તો આજ બનેલો હોય ને કાલ એમાં ખાડો પડે નહીં એવી સ્થિતિ પેદા થાય જ્યાં ખેડૂતોનું કલ્યાણ થાય જ્યાં બહેનોની રક્ષા થાય એવું ન હોય કે જ્યાં 6 વર્ષની દીકરી પહેલા ધોરણમાં ભણતી દીકરી એ પક્ષી પંચની દીકરી હતી એને એક રાક્ષસ ગાડીમાં બેસાડીને લઈને જાય અરે છ વર્ષની દીકરી તો બગડવી જોઈએ પાડે તો એનું ગળું દબાવીને મારી નાખવામાં આવે આવી રાક્ષસી પ્રવૃત્તિ કરનારો માણસ ભાજપની વિચારધારાનો હોય એટલે આખું ભાજપ મૂંગું રહે તો એ ચાલી શકે નહીં આપણે આના સામે લડવું છે ત્યારે આપે સૌએ પ્રેમ થી ભાવથી ઉપસ્થિતિ રાખી આપનો સૌનો ખૂબ આભાર માનો માની જગદીશભાઈ જે કે સ્ટેજ ઉપરના નામ લીધા છે એ બધા મે લીધે લગડી લીધા છે સમય બચે એટલે બીજા નામો લીધા નથી ખુબ બધા આગેવાનો છે બધાનો ધારાસભ્યશ્રીઓ માજી ધારાસભ્યશ્રીઓ કાર્યકારી યાદવ અહીંયા આપણે માલધારીઓ ગણા છે આ માલધારી પરિવારની અને બરાબર પક્ષી પંચ ખેડૂત એ ખાસ સમજેવી દીકરી છે મે બિહારના પ્રભારી તરીકે એમના પિતાજી શરદ યાદવજીની સાથે કામ કર્યું છે એ મારા ગુરુ પણ હતા અમને જ્યાં જરૂર પડે ત્યારે મને માર્ગદર્શન આપતા હતા ત્યારે એવી દીકરી આપણે પ્રભારી છે જરૂર એનું માર્ગદર્શન લેજો આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની ઈશ્વરને પ્રાર્થના કરું છું કે આ જે સંગઠન છે એ કાયમ અકી રહે

આ બાજુ કે પણ ત્યાં બે નેતા ગોઠવાય ગયા એટલે પત્રકારો ને એક આગળ